નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું અનગઢના મહોની મેલડીમાંના ઇતિહાસ વિશે. વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી પંદર કિલોમીટર અને અમદાવાદથી આશરે સો કિલોમીટરના અંતરે મહીસાગર નદીના કિનારે આવેલું છે. અનગઢના નયનરમ્ય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીના કિનારે આવેલા મહોની માતાજીના મંદિરમાં કળિયુગના દેવી મા મેલડી હાથિયા ખડક પર હાજરા હજુર બેઠા છે અને આ મંદિર ખડકવાડી મેલડીમાના નામે પણ ઓળખાય છે. માતા મહોની સૌ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા રવિવારે અને મંગળવારે ભારે સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. મહીસાગર નદીના અંદર પાણીમાં માતાજીની એક નાનકડી ડેરી છે, જ્યાં માતાજી હાથિયા ખડક પર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને દર્શન કરવા માટે જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદીના કિનારે અડીને માતાજીનું એક નાનું મંદિર પણ આવેલું છે, ત્યાં પણ ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા માટે જાય છે. અને કિનારા ઉપર ઉપરવાસમાં માતાજીનું એક મોટું મંદિર બનાવેલું છે, જેને આશરે પચીસ વર્ષ થયા, જ્યાં ભાવિ ભક્તો સીડીઓ ચઢીને માના દર્શન કરવા માટે જાય છે. તો ચાલો મિત્રો, જાણીએ આ અનગઢની મહોની મેલડી માતાના મંદિરના ઇતિહાસ વિશે. લોકવાયકા અને ગામ લોકોના કહ્યા પ્રમાણે અનગઢ મહોની માતાના ઇતિહાસ વિશે વાત કરીએ તો આજથી ચારસોથી પાંચસો વર્ષ પહેલાં રજવાડાના સમયની આ વાત છે. એ સમયમાં અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું. મહીસાગર નદીના કિનારે વસેલા આ અનગઢની સામેના કાંઠે મુસ્લિમો રહેતા હતા. તે સમયે મુસ્લિમોએ રાજપૂતોને વાટકી વ્યવહાર અને દીકરીનો વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું ખૂબ જ ખોટું લાગ્યું. એટલે ગોહિલોએ સામે કાંઠે રહેલા તમામ મુસ્લિમોને ખતમ કરવાનો પ્લાન કર્યો અને પછી સામેના કાંઠે રહેતા મુસ્લિમોને આમંત્રણ આપ્યું અને તેમને આ કાંઠે લાવવા માટે ગોહિલોએ તેમના માણસોને નાવ લઈને મોકલ્યા. મુસ્લિમોને નાવમાં બેસાડીને નાવિકો જેવા મહીસાગર નદીના અધવચ્ચે પહોંચ્યા ત્યાં તો પ્લાન પ્રમાણે બધા નાવિકો પોતપોતાની નાવમાંથી નદીમાં કૂદીને પડ્યા અને ભાગી ગયા. અને પછી આ કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા અને બધા જ મુસ્લિમોને ઘેરી લીધા. બધા જ મુસ્લિમોને તલવારના ઘાથી ચીંધીને બધા જ મુસ્લિમોને ખતમ કરી દીધા. છેલ્લે એક નાવમાં મુસ્લિમની એક બાળકી હતી, તેણે પણ ગુસ્સે ભરેલા ગોહિલોએ તલવારના ઘા ઝીંક્યા અને ત્યાં તો દીકરી ત્યાં જ ફૂલનો ઢગલો થઈ ગઈ.
એક બીજી લોકવાયકા પ્રમાણે આ મુસ્લિમ બાળકીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેનો મૃતદેહ તરતો તરતો આ હાથિયા ખડક ઉપર આવ્યો અને ત્યાં જ તે સતી થઈ ગઈ. અને તે દિવસથી આજ સુધી અનગઢ અને આજુબાજુના ગામમાં મહોની મેલડી કહેવાઈ. આવો ચમત્કાર જોઈને બધા જ ગોહિલો માતાજીને કગરી પડ્યા અને કહેવાય છે કે હાથિયા ખડકમાંથી ઘેબી અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મહોની મેલડી બોલું, હું અનગઢના ઘરે ઘરે પૂંજાઈશ. અને પછી મિત્રો, એવું પણ કહેવાય છે કે ગોહિલોએ ઘરે ઘરે મા મહોની મેલડીને બેસાડી અને સવાર સાંજ ધૂપદીપ કરીને માની સેવા અને પૂજા કરવા લાગ્યા. મિત્રો, દર વર્ષે અનગઢ ગામના માણસો મહોની માતાના નિવેદ કરે છે અને મા મહોની સૌની રક્ષા કરે છે. હાલમાં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શને આવે છે અને આનંદ અનુભવે છે. નદીમાં વચ્ચોવચ્ચ માતાજીના ખડક પાસે એક નાનકડી ડેરી આવેલી છે. ત્યાં માતાજીનું ફૂલોથી નામ લખવામાં આવે છે. જે પણ ભાવિ ભક્તો પાંચ રવિવારની માનતા રાખે છે તેનું કામ માતાજી અવશ્ય પૂરું કરે છે. તો મિત્રો, તમે પણ અનગઢ આવીને મહોની માતાના દર્શનનો અમૂલ્ય લાવો લેવાનું ચૂકશો નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો આ માહિતીને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.